નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ધ્રોલ બારસો ચોપનથી પંદરસો આઠ, હરસોલ તેરસો પચાસથી પંદરસો એક, ખેડબ્રહ્મા ચૌદસો ચાલીસથી પંદરસો, રાજકોટ તેરસો ચાલીસથી પંદરસો એકતાલીસ, મોરબી તેરસો એકથી પંદરસો તેત્રીસ, પાટડી ચૌદસોથી ચૌદસો બાસઠ, હળવદ તેરસો પચાસથી પંદરસો ત્રીસ, ખાંભા તેરસો સિત્તેરથી પંદરસો ઓગણચાલીસ, અમરેલી નવસો અઠ્ઠાણુંથી પંદરસો ચોસઠ, વાંકાનેર બારસોથી પંદરસો, ધાંગધ્રા બારસો ચુમ્માલીસથી પંદરસો એક, બાબરા ચૌદસોથી પંદરસો પાંત્રીસ, વડાલી તેરસો એંસીથી પંદરસો સત્તર, સાવરકુંડલા ચૌદસોથી પંદરસો ત્રીસ, વિસાવદર તેરસો ચૌદથી પંદરસો છ, જેતપુર એક હજાર છોતેરથી પંદરસો એકવીસ, આંબલિયાસણ તેરસો નેવુંથી ચૌદસો બેતાલીસ, જસદણ તેરસો એંસીથી પંદરસો વીસ, બોટાદ તેરસો પચાસથી પંદરસો ત્રીસ, બહુચરાજી તેરસો પચાસથી ચૌદસો એકસઠ, ધારી તેરસો પંદરથી પંદરસો અગિયાર, જામનગર બારસોથી પંદરસો પચાસ, લખતર ચૌદસો પંચાવનથી પંદરસો એક, થરા ચૌદસોથી ચૌદસો પંચાણું, શિહોરી ચૌદસો અગિયારથી ચૌદસો પંચ્યાસી, માણસા તેરસો દસથી પંદરસો નવ, લાખણી તેરસો પાસઠથી ચૌદસો પંચાવન, અંજાર ચૌદસો છાસઠથી પંદરસો એક, કાલાવડ તેરસોથી પંદરસો ચાલીસ, હારીજ ચૌદસો ત્રણથી ચૌદસો પંચ્યાસી, હિંમતનગર તેરસો પંદરથી ચૌદસો પંચોતેર, મહુવા આઠસોથી ચૌદસો ચુમ્મોતેર, તળાજા ચૌદસો ચૌદથી પંદરસો દસ, ભાવનગર બારસો સત્યાવીસથી ચૌદસો પંચાણું, વિસનગર અગિયારસોથી પંદરસો છવ્વીસ, પાટણ ચૌદસોથી પંદરસો એકવીસ, ગોંડલ બારસો એકત્રીસથી પંદરસો છાસઠ, જામજોધપુર તેરસોથી પંદરસો સાઠ, ધંધુકા એક હજાર પંચાણુંથી ચૌદસો બાણું, વિરમગામ તેરસો બત્રીસથી ચૌદસો એકસઠ, કુકરવાડા ચૌદસો સાઠથી પંદરસો એકવીસ, ગોઝારિયા તેરસોથી પંદરસો, વિજાપુર તેરસો પચાસથી પંદરસો પચીસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.